ની ટીમ આવી ગઈ છે આરકે ટ્યુશન ક્લાસીસમાં પ્રકાશભાઈ પટેલના ત્યાં, જે આ સંસ્થાના સંચાલક છે. આપણે એમની પાસેથી જાણીશું કે આવું સરસ તેમનું ટ્યુશન ક્લાસીસ જે છે એના વિશે આપણે મા- એમની પાસેથી માહિતી મેળવીશું.
ત્રણ જે છે અન્વેષકો કે ઉંદરો જે છે એને શું કરે છે?
ગુડ ઇવનિંગ સાહેબ, સીબી ટ્વેન્ટી ફોરમાં આપનું સ્વાગત છે.
સ્કિનરના અભિસંધાનના પ્રયોગિક પ્રયોગની પ્રાયોગિક પરિસ્થિતિ જે છે, પ્રેક્ટિકલ, એ એમને કરી.
આપણે આજે પ્રકાશભાઈ પટેલ પાસે આવ્યા છીએ, જે આરકે ટ્યુશન ક્લાસીસના ઓનર છે. આપણે એમની પાસેથી જાણીશું કે એમની આ સંસ્થાનો જે ડે બાય ડે વિકાસ થઈ રહ્યો છે અને વધુને વધુ સ્ટુડન્ટો એમના ત્યાં જોડાઈ રહ્યા છે અને જે સ્ટુડન્ટો સેટિસ્ફાઈડ છે એ વિશે આપણે સાહેબ પાસેથી ઘણી બધી વસ્તુઓ એમને પાસેથી આપણે જાણીશું.
પછી આવે છે અહીંયા પ્રથમ અન્નગુટિકા ઉંદરને પેટીમાં મૂક્યાના પંદર મિનિટ પછી પ્રાપ્ત થાય. આ પ્રથમ અન્નગુટિકા જે છે એ ઉંદરને ક્યારે પ્રાપ્ત થઈ છે? પંદર મિનિટે રાઈટ? જ્યારે બીજી અન્નગુટિકા જે છે એને પાંત્રીસ મિનિટે.
સાહેબ, આ સંસ્થામાં તમે કેટલા સમયથી આ સંસ્થા ચલાવો છો?
પહેલી ક્યારે પ્રાપ્ત થઈ અને સમસ્યા પેટીમાં મૂક્યામાં પંદર મિનિટ.
આ સંસ્થા અ, પાંચેક વર્ષથી આપણે ચલાવીએ છીએ.
બીજી ક્યારે પ્રાપ્ત થાય છે?
ઓકે
અ, એની પહેલાં ગાંધીનગર કડી કેમ્પસમાં સેક્ટર પાંચમાં અમે અ, ત્યાં આગળ ગ્રુપ બેચીસમાં ચલાવતા હતા.
એટલે કેટલા મિનિટ પછી પ્રાપ્ત થઈ? ત્રીસ મિનિટ પછી. એના પછી ક્યારે થાય છે? ફરી એને મૂકવામાં આવે સુડતાલીસ, એટલે કે બીજી
ત્યાં લગભગ
ઓકે વેરી ગુડ.
વાર વારંવાર.
ચારેક વર્ષ ચલાવ્યું.
ઓકે, એના સિવાય આપનો અનુભવ?
એના સિવાય મારો એક મારો પચીસ વર્ષનો આ ફિલ્ડમાં એક્સપિરિયન્સ છે.
હા હા એના પછી એકોતેરમા મિનિટે.
ઓકે
આ ચાર વાર હાથો દબાવવાની પ્રતિક્રિયાની અંતે ઉંદરને સમજ, ઉંદરને મગજ તો હતું એને સમજ આવી ગઈ, રાઈટ, કે હાથો દબાવવાથી અન્નગુટિકા પ્રાપ્ત થાય છે અને
હું પોતે એમએસસી ફિઝિક્સ બીએડ છું અને અ, લગભગ પચીસ વર્ષથી આ ફિલ્ડ સાથે સંકળાયેલો છું, એજ્યુકેશન ફિલ્ડ સાથે. અ, બાર વર્ષ મેં ગાંધીનગર કડી કેમ્પસમાં એઝ એ ફિઝિક્સ ફેકલ્ટી તરીકે કામ કરેલું છે અગિયાર બારમાં.
પ્રાપ્તિ અંગેનું અભિસંધાન જે છે એ મળ્યું. આ રીતે આપણે મેળવેલા શિક્ષણનો નિર્દેશ એટલે આપણને ખબર પડી ગઈ કે ઉંદર એટલે થોડી સમજ.
ત્યાર પછી મેં અ, બે વર્ષ સીબીએસઈ હોમલેન્ડ ચિલોડા સ્કૂલ છે એમાં પણ કામ કરેલું છે અને ત્યાર પછી મેં ગુજરાત માધ્યમિક બોર્ડમાં as a expert paper expert તરીકે પણ કામ કરેલું છે
મૂળભૂત ખ્યાલોને સમજૂતી. એમાં એક છે પ્રબલન, વિધાયક પ્રબલન અને નિષેધ. આમાં પ્રબલન જે છે એ બે જાતના થાય છે, વિધાયક પ્રબલન અને નિષેધક પ્રબલન, right?
ઓકે, બહુ સરસ.
કે જે આપણે જ્યારે પેપર તપાસાય એના પછી જ્યારે રીએસેસમેન્ટ થાય તો એ રીએસેસમેન્ટમાં બધી આપણી જે પણ સંસ્થાઓ છે, સ્કૂલો, એમાંથી જે જે એક્સપર્ટ ટીચરો હોય તો એમાં as a physics expert teacher તરીકે પેપર જોવા તો ઓલરેડી જે રૂટીનમાં છે એ તો જતા હતા જ અમે,
આમાં આપણે જોઈએ કે પ્રબલન એટલે શું છે આમાં? તો પલવતર કરનારું ઘટક જે છે, જે રીતે આપણે સામાન્ય રીતે શાસ્ત્રીય અભિસંધાનમાં કૂતરાને લાડ ખોરાક એ પ્રબલન તરીકે ભૂમિકા ભજવે છે. એ જ રીતે ઉંદરને હાથો દબાવવાથી જે પ્રતિક્રિયા પ્રાપ્ત થાય છે અન્નગુટિકા, એ ઉંદરના શિક્ષણ માટે પ્રબલન બની રહે છે.
બરાબર.
પણ એઝ એ ફિઝિક્સ એક્સપર્ટ તરીકે અમને ત્યાં આગળ ઇન્વાઇટ કરતા હતા.
અન્નગુટિકા મળશે, હાથો દબાવશે. તો આમાં બે વાત, એક તો આ મુદ્દા સમજાય,
અને ત્યાં આગળ એવી પોઝિશન હતી કે બધા લગભગ જે ડૉક્ટર, એન્જિનિયરિંગમાં, ડૉક્ટરમાં જવાવાળા જે વિદ્યાર્થીઓ છે કે જે લગભગ એક બે માર્ક માટે રહી જતા હોય, એવા વિદ્યાર્થીઓને અમારે સમજાવવાના હોય છે.
વિધાયક પ્રબલન અને નિષેધક પ્રબલન, રાઈટ? વિધાયક પ્રબલન શું છે અહીંયા? વિધાયક પ્રબલન તો જે પ્રબલન વિધેય
ઓકે.
એમના સબ્જેક્ટમાં ઓછા માર્ક આવ્યા હોય તો અમારે એમને સમજાવવા પડે કે ભાઈ, આ કારણોસર તમારા માર્ક ઓછા આવ્યા છે.
ને શીખેલી પ્રતિક્રિયાને વારંવાર કરવા પ્રેરીને પ્રતિક્રિયાને દ્રઢ બનાવે તેને વિધાયક પ્રબલન કહે છે, રાઈટ?
અને it is very difficult, A એક્સપર્ટનેસ હોય તો જ સમજાવી
તો આ વિધાયક પ્રબલન પૂરું પાડવાથી વિધેય
એ
શકાય.
જે શીખેલી પ્રતિક્રિયાને પ્રબળતા વધે છે.
સિવાય આપણી સાથે બીજા કેટલા ફેકલ્ટી જોડાયેલા છે અને કયા ધોરણથી આપણું અહીંયા ટ્યુશન ક્લાસીસમાં તમે ભણાવો છો?
તે રીતે સ્કિનરના મતે પ્રતિક્રિયાને વારંવાર કરાવનાર પ્રતિક્રિયા બાદ રજૂ કરાતો ઉદ્દીપક એટલે વિધાયક પ્રબલન. જે રીતે દાખલા તરીકે માતાની ગેરહાજરીમાં બાળક શાળાનું હોમવર્ક કરી લે તો માતા તેને chocolate આપે અને
અ, મારા સંસ્થાનું ઇન્ટ્રોડક્શન આપી દઉં કે standard five to twelve Gujarati
Okay
chocolate એ બાળકનું વિધાયક પ્રબલન છે.
medium, English medium, C B S E, G S E B, arts, commerce, science બધું જ આપણે અહીંયા આગળ ચલાવીએ છીએ.
બાળક જે માતાની ગેરહાજરીમાં, માતા બહાર ગઈ હોય અને બાળક જે છે કાર્ય કરી લેતું હોય, રાઈટ?
અહીંયા આગળ અગિયાર ફેકલ્ટીઓ મારા અંડરમાં છે
એ જ્યારે કાર્ય કરી લે અને માતા એને ચોકલેટ આપે
okay
અને લગભગ દરેક સબ્જેક્ટના બબે ફેકલ્ટીઓ અહીંયા અવેલેબલ છે.
ત્યારે ખબર પડી ગઈ કે વગર કરીએ જ મને બધું બોલી રહ્યો છે, રાઈટ?
અને બધા હાઈલી ક્વોલિફાઈડ, સારા ક્વોલિફાઈડવાળા અને સારી સીબીએસઈ
એ હવે વારંવાર શું કરશે? એ જ કાર્ય કરશે,
આ વર્ષે તમારું
સંસ્થામાં ભણાવતા હોય.
એનાથી એને તો આ વિધાયક પ્રબલન છે.
દસમા ધોરણનું, બારમા ધોરણનું રિઝલ્ટ કેવું આવ્યું છે અને ટોપર વિદ્યાર્થીઓમાં કેટલા સારા માર્ક્સ મેળવ્યા છે?
પછી આવે છે અહીંયા બીજો નિષેધક પ્રબલન.
હંડ્રેડ પર્સન્ટ આ વખતે દસમા અને બારમાનું રિઝલ્ટ આવ્યું છે
આ આપણે જોઈએ, સામાન્ય રીતે વિધાયક પ્રબલનને આપણે
ખૂબ ખૂબ અભિનંદન.
અને એનો અમને આનંદ છે.
શિક્ષા તરીકે ઓળખીએ, તો નિષેધક પ્રબલનને શિક્ષા તરીકે ગણી શકાય, પરંતુ સ્કિનરના મતે નિષેધક પ્રબલન એ શિક્ષા નથી.
તમારી જે આખા વર્ષની મહેનત છે, બરાબર, એ સરસ રીતે ફળીભૂત થઈ છે એવું અમને લાગે છે. અને ટોપરમાં વિદ્યાર્થીઓ મોસ્ટ ઓફ દસમા ધોરણમાં નાઇન્ટી ફોર નાઇન્ટી સિક્સ પર્સન્ટેજની વચ્ચે બધા ઘણા બધા વિદ્યાર્થીઓ આવેલા છે.
નિષેધક પ્રબલન એટલે પ્રતિક્રિયાની સંભાવનાના સંભાવના સંભાવના જે છે એ વધારનારું અને પ્રતિક્રિયા બાદ દૂર કરાતું પ્રબલન, રાઈટ? આમાં તારક અભિસંધાનમાં પ્રયોગમાં નિષેધક પ્રબલનનો પાલન પ્રાણી કે વ્યક્તિની પ્રતિક્રિયા સંભાવના વધારવા માટે જે કરવામાં આવે છે એ છે અહીંયા.
એ જ રીતે ટ્વેલ્થમાં પણ લગભગ પંચ્યાસીથી નેવું ટકાની વચ્ચે પણ ઘણા બધા વિદ્યાર્થીઓ આવેલા છે.
આપણે આપણા વર્ગના કોઈ ટોપર વિદ્યાર્થી અત્યારે હોય તો આપણે એમને પણ પૂછીશું કે એ શા માટે આ સંસ્થામાં જોડાયા અને જોડાયા પછી એમનો કેવો અનુભવ રહ્યો.
જેમાં સમસ્યા પેટીમાંથી આંતરો દબાવવાથી ઉંદરને ઇલેક્ટ્રિક શોકથી રાહત મળેલી હતી, તો ઉંદર આકર્ષણ થાય પરિસ્થિતિને વધારવા માટે વારંવાર આંતરો દબાવવાની પ્રતિક્રિયા કરે છે.
અવશ્ય.
નિષેધક પ્રબલન શું છે અહીંયા?
આ આયુષ પટેલ છે, સ્ટાન્ડર્ડ ટેન્થમાં ninety two point eighty seven percentage આવેલા છે.
જો એ સમસ્યા પેટીમાં ઉંદરડાને શોક મારવામાં આવે તો ઉંદરડાને બહાર જવું હોય
ઓકે,
એમને તમે પૂછી શકો.
Ayush, C B twenty four news ચેનલમાં તારું સ્વાગત છે. અમે સીબી ટ્વેન્ટી ફોર તરફથી જાણવા માગીએ કે તે ટોપ કર્યું એમાં આરકે ટ્યુશન ક્લાસીસનો કેટલો ફાળો છે અને અહીંયાથી તને શું વધારે ને વધારે તને આમ માર્ક્સ મળ્યા?
જ્યારે હું ટેન નાઇન્થમાં હતો ત્યારે હું મેથ્સમાં ફેલ થતો હતો, મને મેથ્સ આવડતું બી નહોતું. પણ ટેન્થમાં જે આરકે ગ્રુપ ટ્યુશન્સની ફેકલ્ટીઝ હતી એમનો બહુ જ સાથ હતો મારો. એમની જે નોટ્સ પ્રોવાઈડ કરતા હતા એ નોટ્સ બી બહુ જ હેલ્પફુલ રહેતી હતી, તો એના બહુ હેલ્પથી મને આટલા પર્સન્ટ આવે છે સારા એવા.
આખા
મેથ્સમાં કેટલા?
અને મેથ્સમાં મારા overall hundred out of ninety two plus હતા.
નવમા ધોરણમાં મેથ્સમાં તારા ફેલ થતો હતો અને દસમા ધોરણમાં કેટલા પર્સન્ટેજ આવ્યા?
હા, ફેલ થતો હતો. હા, એ ninety two.
કેટલા પર્સન્ટ? Ninety two માર્ક્સ આવ્યા.
હવે આમાં ક્લોન્ડાઇકમાં પ્રયોગ સમજાવવો એ એક પ્રશ્ન
Very good, very good. બીજું એ કે આ સંસ્થામાં જે સાહેબો છે, ટીચર છે, ફેકલ્ટીઝ છે, એ લોકોનું નેચર અને તારા પેરેન્ટ્સે આ સંસ્થા પર ભરોસો મૂકવાનું કારણ શું?
ક્લોન્ડાઇકનો પ્રયોગ.
પહેલું તો કારણ છે કે બહુ સરખી રીતે ભણાવે, પ્લસ એ ભણાવે તો એમ લાગે ના કે આમ સ્ટ્રિક્ટલી ભણાવે, કે ફ્રેન્ડલી નેચર સાથે ભણાવે, જે ફ્રેન્ડલી એન્વાયરમેન્ટ ક્રિએટ કરે, એના લીધે આપણને સરખી રીતે આમ સમજ પડે. અને કોઈક વાર ઓવર ટાઈમ થાય કે ના આવડતું હોય તો એ લોકો ઓવર ટાઈમ કરે કે શીખવા માટે આમ એ બી ટાઈમ.
આખા વર્ષ દરમિયાન તમને કેટલા પેપર્સ અહીંયાથી આપવામાં આવતા હતા?
એવરી સ્ટાર્ટિંગમાં તો એવરી સેટરડે સેટરડે હતા, એ થર્ટી ટુ ફોર્ટી માર્ક્સના પેપર રહેતા હતા. અને પછી જ્યારે ટુ ટુ થ્રી મંથ્સ બાકી રહ્યા ત્યારે એટી એટી માર્ક્સના પેપર્સ લખાવતા હતા સર. અને કોઈક વાર જો આમ ઓછા આવે તો રીટેસ્ટ બી સર કરાવે.
આખા વર્ષમાં કેટલા પેપર્સ આવી રીતે લખ્યા છે?
ખાસા એવરી મંથ ફોર સેટરડેઝ ગણીએ એ રીતે બી ખાસા એવા હતા. અને છેલ્લે બી આખી ગાલા માર્વલ બધું જ અહીંયાથી કરાવડાવ્યું.
બસો. Very good, ખૂબ ખૂબ અભિનંદન. તો ખૂબ ખૂબ પ્રગતિ કરે એવી સીબી ટ્વેન્ટી ફોર ન્યૂઝ તરફથી તને આશીષ. લક્ષ, સીબી ટ્વેન્ટી ફોર ન્યૂઝ ચેનલમાં તારું સ્વાગત છે. તું આ સંસ્થામાં કેટલા સમયથી આવે છે અને કઈ સ્કૂલમાં ભણી રહ્યો છે?
હું અપોલો ઇન્ટરનેશનલ સ્કૂલમાં ભણી રહ્યો છું, રાદોલ કેમ્પસ, અને RK group ટ્યુશનમાં લાસ્ટ ફોર યર્સથી આવું છું.
ચાર વર્ષથી એક જ સંસ્થામાં આવવાનું શું કારણ?
ટીચિંગ સ્કિલ્સ સારા છે એમના, અન્ડરસ્ટેન્ડિંગ થઈ જાય છે ઇઝીલી અને મને કમ્ફર્ટેબલ છે, ટાઈમ ને બધું કમ્ફર્ટેબલ છે.
ઓકે, કેટલા પર્સન્ટેજ આવ્યા તારા સીબીએસઈમાં?
લાસ્ટ યરમાં નાઇન્ટી નાઇન્ટી ટુ ફર્સ્ટ યરમાં આવ્યા હતા, જે સેકન્ડમાં eighty six, seventy nine and seventy two.